મિત્રો, અત્યારે હું આવી પહોંચ્યો છું શિવ મંદિર ગામ કેરા, જેને કેરાકોટનું લાખેશ્વર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આ ગામ કેરા બળદિયા જોડીને પણ કહેવામાં આવે છે. આ ગુજરાતમાં કચ્છ જિલ્લાના ભુજ નજીક કેરા ગામમાં આવેલું છે આ મંદિર. આ મંદિર દસમી સદીના ઉત્તરાર્ધમાં નવમીથી અગિયારમી સદી ચૌલુક્ય વંશ સોલંકીના શાસન દરમિયાન બનાવવામાં આવ્યું હતું અને તે શિવને સમર્પિત છે. અઢારસો ઓગણીસના ભૂકંપ અને બે હજાર એકના ભૂકંપમાં આ મંદિરને ભારે નુકસાન થયું હતું, પરંતુ મંદિરનો શિખર, આંતરિક ગર્ભગૃહ અને શિલ્પો યથાવત છે. મિત્રો, દસમી સદીના બળવાન શાસક લાખો ફુલાણીની રાજધાની કપિલકોટ એટલે કે આ કેરા ગામમાં હતી. અહીંના કિલ્લાની દિવાલો અને આ શિવ મંદિર એને બંધાવ્યા હોવાનું કહેવાય છે. આ મંદિર કચ્છના વિશાળ અને અતિ સુંદર મંદિરોમાંનું એક છે. એના શિલ્પ અને કોતરણીની ઉત્કૃષ્ટતા એ સમયના બંધાયેલા ખજુરાહો મંદિર જેવા જ છે. તો મિત્રો, આ ગુજરાત સરકાર દ્વારા પ્રાચીન સ્મારકો અને પુરાતત્વ સ્થળો અને અવશેષોમાં રક્ષિત જગ્યા છે. આર્કિયોલોજીકલ ઓફ ગુજરાતને આનું વ્યવસ્થા અને સંભાળ કરે છે. એના અંદર આ મંદિર આવે છે. મિત્રો, આવું જ એક મંદિર મારા પહેલાં વિડીયોમાં મેં બતાવ્યું છે. આ જ યુટ્યુબ ચેનલમાં એક વીડિયો છે જે આપણે મંજલની બાજુમાં એક મંદિર છે, પદ્ધરગઢનો કિલ્લો છે, એની બાજુમાં એક મંદિર છે. બિલકુલ સેમ ટુ સેમ, થોડોક ડિફરન્ટ છે, પણ એ ટાઈપનું જ શિવ મંદિર આ કેરા ગામમાં પણ છે. અને ત્યાં લાખાડી ખાતે જે મંદિર મેં યુટ્યુબના આ વીડિયો એક બીજો એક વીડિયો મેં યુટ્યુબ ચેનલમાં રાખેલો છે, તે મંદિર પૂર્ણેશ્વર મહાદેવનું મંદિર, તે પણ સેમ ટુ સેમ આવું જ મંદિર છે. તો એ પણ તમે વીડિયો જોઈ શકો છો. અને મિત્રો, અહીં આ શિવ મંદિરના પણ હું તમને દર્શન કરાવીશ, જે પ્રાચીન લાખા ફુલાણીના સમયમાં જે મંદિર બનાવવામાં આવ્યું છે એમના હું તમને દર્શન કરાવીશ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તો બધી માહિતી હું તમને આપી દઈશ. મિત્રો, મંદિરની નજીક જ કપિલકોટનો કિલ્લો છે, જે મેં તમને આગળ વિડીયોમાં કહ્યું, જે પણ જર્જરિત સ્થિતિમાં છે. આ મંદિર રા લાખા ફુલાણીનું માનવામાં આવે છે, જેઓ કપિલકોટમાં તેમની રાજધાની પર શાસન કરતા હતા.
અઢારસો ઓગણીસના કચ્છના રણમાં ભૂકંપમાં મંદિરને નોંધપાત્ર નુકસાન થયું હતું, જેમાં ફક્ત મુખ્ય શિખર અને આંતરિક ગર્ભગૃહ સારી સ્થિતિમાં રહ્યું છે. ભુજ ભૂકંપ દરમિયાન તેને ફરીથી કેટલાક અંશે નુકસાન થયું હતું. મિત્રો, રા લાખા ફુલાણી એક એવો વ્યક્તિ હતો જેણે કચ્છના દુકાળના સમયમાં કચ્છના લોકોની ઘણી એવી સેવા કરી છે. મિત્રો, રા લાખા ફુલાણીની તમે ફિલ્મ પણ આવેલી છે ગુજરાતી, એ તમે ફિલ્મ જોશો તો તમને એમના મહાન કાર્ય વિશેની અનુભૂતિ થશે. મિત્રો, મંદિરની વાત કરીએ તો મંદિરની બનાવટમાં મંદિરનો આંતરિક ભાગ ચોરસ આકારનો છે. દરેક બાજુ આઠ ફૂટ છ ઇંચ છે. મંદિરની દિવાલો બે ફૂટ સાત ઇંચ જાડી છે. મંદિરમાં એક પરિભ્રમણ માર્ગ અથવા પ્રદક્ષિણા છે જે બે ફૂટ છ ઇંચ પહોળી છે. આ માર્ગને બે ખુલ્લા કાપેલા પથ્થરની છિદ્રિત બારીઓમાં કુદરતી પ્રકાશ મળે છે. તમે આ જોઈ શકો છો, આ બારીથી અંદર પ્રકાશ મળે છે જે પ્રદક્ષિણા માર્ગ છે તેમાં. મંદિરના મૂળ હોલ અથવા મંડપ, જેની પહોળાઈ અઢાર ફૂટ નવ ઇંચ હતી, તેમાંથી ફક્ત ઉત્તરીય ભાગની દિવાલ જ અત્યારે છે, બાકી દક્ષિણ ભાગની દિવાલ ભૂકંપમાં ક્ષતિગ્રસ્ત થઈ છે. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ જે શિલ્પકલાના નમૂના જે પડ્યા છે, ખંડિત થયેલી મૂર્તિઓ છે. મિત્રો, આ મંદિરની જ મૂર્તિઓ છે જે ભૂકંપમાં ક્ષતિગ્રસ્ત થયેલી છે, જે અત્યારે બાજુમાં મંદિરની બાજુમાં રાખવામાં આવી છે. મિત્રો, આ શિખર તમે જોઈ શકો છો. જે શિખરની કામગીરી છે હું તમને વર્ણન કરું છું. મિત્રો, શિખરની વાત કરું તો મંદિરના શિખરને શિખરના દરેક ચહેરા પર ચૈત્ય બારીઓના રૂપમાં આઠ ત્રિકોણ આકારના શિલ્પોના શણગારથી સારી રીતે બનાવવામાં આવ્યું છે. બારીઓ વચ્ચે કોતરાયેલા માનવ આકૃતિઓના સુશોભિત શિલ્પો છે. શિખરની ઊંચાઈ જેમ જેમ વધતી જાય છે તેમ તેમ આ શિલ્પો, શિલ્પ રચનાઓ એક પછી એક પુનરાવર્તિત થાય છે અને ધીમે ધીમે એ જ શિલ્પ રચનાઓમાં કદમાં ઘટાડો થાય છે. જેમ જેમ શિખરની ઊંચાઈ વધે છે તેમ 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 શિખરના શિલ્પો નાના થતા જાય છે અને તે જ પ્રકારના શિખરો તેમની ઉપર એક આંતરિક સેટ ઇન સુવિધામાં બાંધવામાં આવ્યા છે, જે મુખ્ય વિશાળ મંદિર મધ્ય શિખર પર સ્થિત છે. શિખરોના બાહ્ય ચહેરાઓ સુંદર કોતરણીવાળા શિલ્પોથી સુશોભિત છે.
મંદિર પરિસરની આસપાસ યક્ષોના ઘણા પથ્થરના શિલ્પો છે. અહીં વાર્ષિક મેળો ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપે છે. મિત્રો, બારસો વર્ષ જૂનું આ મંદિર ચૌલુક્ય શૈલીનો એક અદ્ભુત નમૂનો છે. દસમી સદી પહેલાં ઉત્તર ભારતમાં નાગર શૈલી અને દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલીના મંદિરો હતા. નાગર શૈલીમાં પ્રાદેશિક શૈલી ઉમેરાતા તેને ચૌલુક્ય શૈલી તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતમાં ચૌલુક્ય શૈલીના અનેક પ્રાચીન મંદિરો છે, જેમાં કેરાનું લાખેશ્વર મહાદેવ શિવ મંદિર પણ ચૌલુક્ય શૈલીનો અદ્ભુત નમૂનો છે. લાખેશ્વર મહાદેવનું મંદિર ગુજરાતના ચૌલુક્ય શૈલીના અતિ પ્રાચીન પંચોતેર મંદિરોમાંનું એક છે. મિત્રો, આપણે અત્યારે જોઈ રહ્યા છીએ દક્ષિણ બાજુની દિવાલ, જે ભૂકંપમાં ક્ષતિગ્રસ્ત થયેલી છે. મિત્રો, બે બાજુની આપણે બારીઓ જોઈ જે છિદ્રોવાળી હતી, આ બાજુ બારી નથી, જે ક્ષતિગ્રસ્ત થયેલી છે. મિત્રો, આ મંદિરનો આગળનો ભાગ છે, જે દિવાલ સાઈડની છે એ પૂરી ક્ષતિગ્રસ્ત થયેલી છે. તમને હું આગળ શિવ મંદિરમાં પણ લઈ જાઉં છું, ત્યાં તમને હું શિવ ભગવાનના દર્શન પણ કરાવું છું, લાખેશ્વર મહાદેવના દર્શન પણ કરાવું છું. તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આ એટલું પ્રાચીન મંદિર હવે જે ભૂકંપમાં ક્ષતિગ્રસ્ત થયેલું હોવા છતાં પણ અડીખમ ઊભું છે. મિત્રો, ત્યારના પથ્થરો તમે જોઈ શકો છો, હજી પણ એવા ને એવા ચમકી રહ્યા છે. મિત્રો, તમે આ પ્રાચીન સમયના શિલ્પ કારીગરો અને એની કલાનું વખાણ કરવા જેવું છે, કેમ કે મિત્રો, આટલા ભૂકંપના ઝટકા સહન કરીને પણ આ મંદિરો હજી પણ અડીખમ ઊભા છે. તો આ તે સમયના કલાકારો, તે સમયના શિલ્પકારોને ધન્યવાદ દેવા જોઈએ કે આપણો આવો વારસો હજી પણ અડીખમ ઊભો છે, એકદમ ધરાશાયી નથી થયો. તમે મંદિરમાં જઈને હું તમને શિવ ભગવાન, લાખેશ્વર ભગવાન મહાદેવના દર્શન કરાવું. મિત્રો, તમે અહીં જોઈ શકો છો જે આગળના ભાગને, જે મંડપનો ભાગ છે મંદિરનો, તેને નુકસાન થયેલું છે, પણ જે ગર્ભગૃહ છે એ યથાવત છે, જ્યાં શિવ બિરાજમાન છે, લાખેશ્વર મહાદેવ બિરાજમાન છે, તે હજી એવો ને એવો જ છે. તમે દર્શન કરાવવાની હું પૂરેપૂરી કોશિશ કરું, કેમ કે મંદિર બપોરના સમયે હું આવ્યો હતો તો બંધ હતું, છતાં પણ હું તમને દર્શન કરાવી દઉં છું. જય લાખેશ્વર મહાદેવ.
મિત્રો, લાખા ફુલાણીનું સમયનું મંદિર, પ્રાચીનતમ મંદિર, બારસો વર્ષ જૂનું મંદિર. મિત્રો, આ મંદિરના દર્શન દરેક માણસે, દરેક મનુષ્યે કરવા જોઈએ. આ બાજુ તમે જોઈ શકો છો શ્રી હનુમાનજી બિરાજમાન છે અને તેની સામે જ આપણા ગણેશજી બિરાજમાન છે, જે સનાતન સંસ્કૃતિથી હાલ્યું આવે છે. મિત્રો, ઉમદા શિલ્પ સ્થાપત્યનો નમૂનો એટલે આ મંદિર, લાખેશ્વર મહાદેવનું મંદિર. મિત્રો, વિડીયો થોડો લાંબો બની જશે, પણ મિત્રો એક એક વસ્તુના હું તમને દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો શંકર ભગવાનનો પોઠિયો, જૂનો પણ પોઠિયો છે અને નવો પણ છે. જૂનામાં મૂર્તિઓ થોડીક ઘસાઈ ગઈ છે સમયના હિસાબે, પણ મિત્રો હજી પણ દર્શન કરાવે છે પોઠિયાના આપણને. અને આ હું પ્રદક્ષિણા પથ પર જઈ રહ્યો છું. તમને એક એક વસ્તુની બારીકીથી હું આમાં વિડીયોમાં ઉતારવાની કોશિશ કરીશ. મિત્રો, તમે આ જોઈ શકો છો હોમનું નિશાન અને કેવી કલાકૃતિ તે સમયે બનાવવામાં આવી છે. મિત્રો, આ મંદિરમાં એકો એક પથ્થરનો જ ઉપયોગ થયેલો છે, ક્યાંય પણ ચૂના માટી ગારાનો નથી ઉપયોગ થયેલો. આવી જ મૂર્તિઓ હું તમને કુંવરસ મહાદેવની મંદિરમાં પણ છે, સેમ જ સ્થાપત્ય તમે જોઈ શકો છો. એ પણ આવું જ એક શિલ્પ સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. તમે આ મંદિરના શિલ્પ સ્થાપત્યો અને મૂર્તિઓ જોઈ શકો છો. સેમ ટુ સેમ એવું જ મંદિર આપણે કુંવરેશ્વર મહાદેવનું મંદિર છે, એના જેવું જ મંદિર આ બીજું જે લાખેશ્વર મહાદેવ મંદિર છે. મિત્રો, આના પ્રદક્ષિણા પથ ઉપર આપણે જઈ રહ્યા છીએ. તમે અહીં ચામાચીડિયાનો સામનો કરી શકો છો, કેમ કે જૂનું મંદિર છે તો ચામાચીડિયાનું નિવાસસ્થાન બની ગયું છે. અહીં તમને ડર લાગી શકે છે, પણ સાવચેતીથી ચાલશો તો કોઈ તમને હેરાન પરેશાન નહીં કરી શકે. એ પણ જીવ જ છે, એને સંતાપ આપવો નહીં, આપણી રીતે નીકળી જવાનું, તો તમને પણ કાંઈ જાતનો હેરાન એ નથી કરી શકે એમ. આ તમે અહીંની મૂર્તિઓ અને આ તમે પાછળની જે બારી તમને બતાવી હતી બારેથી છિદ્રોવાળી, એ તમે અહીંથી જોઈ શકો છો, જે અહીં અંદર પ્રદક્ષિણા પથમાં પ્રકાશ આપવાનું કામ કરે છે. મિત્રો, આમ તો આ લાખેશ્વર મહાદેવ મંદિરના કાળનો કોઈ સમય, ચોક્કસ સમય નક્કી નથી થયો, પરંતુ કહેવાય છે કે ઈસવીસન નવસો બેતાલીસથી તેરસો વચ્ચે બંધાયું હશે.
આ સમયમાં મંદિરમાં નાનકડું ગ્રાઉન્ડ, અંદર ગર્ભગૃહ, એ પછી મંડપ કહેવાય એવો સ્તંભયુક્ત ખંડ, ગર્ભગૃહ અને મંડપને જોડતો ભાગ, અંતરાલ, પ્રદક્ષિણા પથ, પીઠ જેવા ભાગો અને ગર્ભગૃહની દિવાલો જેને મંડોવર કહેવાય છે. જે પૈકી કેરાના શિવ મંદિરમાં ગર્ભગૃહ, અંતરાલ અને મંડપ જોવા મળે છે, જેમાં અદ્ભુત શિલ્પ સ્થાપત્ય કંડારેલું જોવા મળે છે. મિત્રો, હવે આપણે પ્રદક્ષિણા પથ પર આગળ વધીએ. તમે જ્યારે પણ મુલાકાત લેવા આવો ત્યારે આ ચામાચીડિયાથી ચેતીને જજો. કોઈ વાંધો તો નહીં આવે, છતાં પણ ધ્યાન રાખવું જરૂરી છે. આપણે આગળ જોઈએ આ મંદિરમાં જે અહીં યા તમે જાળી જોઈ શકો છો છિદ્રોવાળી, એની બાજુમાં અહીં બે કોલમ છે, તમે જોઈ શકો છો. અહીંયા બે કોલમ દેખાઈ રહ્યા છે. એની સામે એક્ઝેક્ટ એક કોલમ જે કહેવાય ક્ષતિગ્રસ્ત થયેલો છે અને એક કોલમ ઊભો છે. આપણી દક્ષિણ બાજુ પણ આપણે ચાર કોલમ જોયા, પણ અહીં એક કોલમ ઓછો છે, જે ભૂકંપમાં ક્ષતિગ્રસ્ત થયો હોય એવું લાગે છે. મિત્રો, આ મંદિર પ્રચુર માત્રામાં સ્થાપત્યથી ભરેલું છે અને અદ્ભુત અલંકૃત રચનાઓ ધરાવે છે. એ સમયે લાખા ફુલાણીએ શિલ્પશાસ્ત્રીઓ અને કારીગરોને કચ્છમાં આશ્રય આપી આવા સુંદર સ્થાપત્યનું નિર્માણ કર્યું હોવાનું પણ કહેવાય છે. તે સમયના કારીગરો સખત પથ્થરોમાં કોતરકામ કરવામાં કેટલા નિપુણ હશે એ આ પ્રાચીન મંદિરના સ્થાપત્યને જોઈને કહી શકાય છે. અતિ પ્રાચીન લાખેશ્વર મહાદેવના મંદિરને ગુજરાત સરકારના પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત જાહેર કરવામાં આવ્યું છે. તો હવે મિત્રો, હું આવી ગયો છું મંદિરની એક્ઝેક્ટ પાછળ જ્યાં કિલ્લો છે કેરાકોટનો, ત્યાં. મિત્રો, આ કિલ્લો તો એટલો ક્ષતિગ્રસ્ત છે કે અંદર જવાય એમ પણ નથી. અંદર જવાની મેં કોશિશ પણ કરી મિત્રો, પણ બાવળા અને બહુ જ કાંટા હોવાના કારણે અંદર સુધી તો ન જોઈ શક્યો, પણ જ્યાં સુધી હું જઈ શક્યો છું ત્યાં સુધીના દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું. આ કિલ્લાની દિવાલ છે અને અંદર જતા એક અહીંથી પ્રવેશ દ્વાર છે, એ તમને હું દેખાડવાની કોશિશ કરું છું. આ પ્રવેશ દ્વાર છે કિલ્લાનો અને આગળ તો કિલ્લો એટલો ક્ષતિગ્રસ્ત અને કાંટાઓથી ઘેરાયેલો છે કે અંદર જવાય તેમ પણ નથી. છતાં પણ હું જવાની કોશિશ કરું છું જ્યાં સુધી મારાથી જઈ શકાય ત્યાં સુધી. તો આપણે આ પ્રવેશ દ્વારમાં અંદર જવાની કોશિશ કરીએ. તો હું અંદર ગયો અને ત્યાં મને આવી જર્જરિત દિવાલો અને જૂની પ્રાચીન કિલ્લાની દિવાલો દેખાવામાં આવી, એ હું તમને બતાવી રહ્યો છું. અહીં એક મંદિર ડેરી ટાઈપનું બનાવવામાં આવેલ છે, જે પાછળથી બનાવવામાં આવેલ હોય એવું લાગી રહ્યું છે.
જય હો, જય હો, જય હો.
તો મિત્રો, અહીં પણ આપણે નમન કરીએ. તો મિત્રો, બહુ જ આ કેરાકોટની દિવાલનો પણ હું વીડિયો બનાવવા માંગતો હતો, પણ આગળ જવાય એમ ન હોવાથી અને જર્જરિત હાલતમાં હોવાથી હું આગળ ન જઈ શક્યો, કેમ કે પૂરા કાંટાઓથી ભરેલું, બાવળોથી ભરેલું છે આ, એટલે મેં જવાની કોશિશ પણ ન કરી, કેમ કે મિત્રો, હું પણ પોતે કાંટાથી ઘાયલ તો થઈ ચૂક્યો હતો. તો મિત્રો, આ વીડિયો મેં જેટલો બની શકે એટલો આમાં મેં કવર કરવાની કોશિશ કરી છે, પણ આ જે કેરાકોટની દિવાલ છે એની પણ ગુજરાત સરકાર નોંધ લે અને આ બાવળા સફાઈ કરાવે તો લોકો વધારે ને વધારે આખી દિવાલને જોઈ શકે છે અને આ સ્થળનું સારી રીતે અવલોકન કરી શકે છે. તો ગુજરાત સરકારે આના ઉપર ધ્યાન દેવું જોઈએ, જે પૂરતું ધ્યાન નથી એવું લાગી રહ્યું છે, કેમ કે આવી આપણી સંસ્કૃતિનો વારસો આવી હાલતમાં હોય તો થોડું દુઃખ તો થાય, કેમ કે આ સાચવવા જેવી વસ્તુ છે અને તે આવા કાંટા બાવળોથી ઘેરાઈ જાય તો દુઃખ તો થવાનું જ છે મિત્રો. તો તમે જોઈ શકો છો આ પ્રાચીન મંદિર, તમે અડધું શિખર જોઈ શકો છો. આ આખું શિખર હોય તો કેવું વૈભવશાળી લાગે, છતાં પણ જે વધ્યું છે એનું સાર સંભાળ જરૂર રાખવી જોઈએ. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, મારા વિડીયોને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું આવા વીડિયો લાવતો રહું.